જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી દયાનંદ સ્વામીનું જીવન કવન, આચાર્યશ્રી તથા સંતોનું સન્માન. હવે લખનૌની વાત ચાલે છે. સભા જીતાશે, મહારાજના દર્શન થયા છે. બીજા દિવસે સવારના પહોરમાં રાજાએ પોતાના જાસૂસને ઉતારા ઉપર મોકલ્યો. કોઠારીને બોલાવીને મોદીખાનામાંથી સવા ત્રણસો માણસના પાકા સીધાનો સામાન તૈયાર કરાવ્યો. બળદ, ઘોડા, હાથી વગેરે માટે ખડ, હે દાણ આદિ સામાન ગાડામાં ભરાવીને મહારાજશ્રીને ઉતારે મોકલ્યો. પછી રાજા પોતે આચાર્યશ્રી પાસે આવ્યા, વિનંતી ભર્યા વિનંતી ભર્યો આગ્રહ કર્યો. બે દિવસ ગ્વાલિયરમાં રાખીને ખૂબ સેવા અને રાજી કર્યા. પછી ત્રીજા દિવસે સોનાની અંબાડીવાળા હાથી ઉપર બેસાડ્યા. દીવાન, ફોજદાર, કેટલાક હથિયારબંધ સિપાહીઓને સાથે લઈ રાજા ફરી ઉતારા ઉપર મળવા આવ્યા. કેટલાક હારબંધ સિપાહીઓ સાથે લઈને રાજા ઉતારા ઉપર મળવા આવ્યા. નિર્માની થકા આચાર્ય મહારાજની વિનંતીપૂર્વક પગે લાગી અને હાથી ઉપર બેસવાનો આગ્રહ કર્યો. પોતે શ્રી આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજની સાથે બેસી વાજતે ગાજતે શહેરમાં નગર યાત્રા કરી પોતાના દરબારમાં પધરાવી ભારે વસ્ત્ર ઘરેણા પહેરાવી ચંદન પુષ્પ વડે ભગવાનની પૂજા કરી, સંતોની પૂજા કરી અને આરતી ઉતારીને બોલ્યા, હે મહારાજ, તમો પરમ દિવસે સભામાં અમને આપ દર્શન આપીને મેળા ઉપર ચડ્યા, પછી ત્યાંથી ક્યાં થઈને ઉતર્યા? તે તમારી સાથે એક જરિયાની વસ્ત્રવાળા દિવ્ય અલૌકિક પુરુષને અમે જોયા હતા, એ ક્યાં ગયા હતા? તમે મેળા ઉપરથી અદૃશ્ય થઈ ગયા તે વાતનું મને અતિ આશ્ચર્ય જણાય છે. તે સાંભળીને દયાનંદ સ્વામી ગ્વાલિયર નરેશને કહે કે હે રાજન, ભગવાન સ્વામિનારાયણ તો સર્વોપરી છે. કર્તુમ અન્યથા કર્તુમ અકર્તુમ અન્યથા અન્યથા કર્તુમ સમર્થ છે. સર્વે કારણના કારણ છે, મહાસુખકારી છે. તે જ પોતે આશ્ચર્ય આચાર્ય શ્રી રૂપ લઈને દિવ્ય રૂપે આવ્યા હતા. ભગવાનના આવા દિવ્ય દર્શનથી આપણે ફાવી ગયા એમ સ્વામીએ રાજન કહેતા ત્યાંના નરેશને કીધું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.